અબડાસા તાલુકાના ભાચુંડામાં શક્કરટેટીનો પાક સારો એવો થયો છે. હાલ અબડાસામાં શક્કરટેટીનો પાક સારો થાય છે, જેમાં સ્થાનિક પ્રતાપભાઈ ગોસ્વામી છેલ્લી ત્રણ પેઢીથી ખેતી કરે છે અને ત્રણ વર્ષથી શક્કરટેટીનો પાક વાવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે વીસ વર્ષ અગાઉ સ્થાનિક ખેડૂતો અબડાસામાં પાણીના અભાવે પોતાના ગુજરાન ચલાવવા માટે બીજા રાજ્યોમાં સ્થળાંતર કરી અને ધંધાર્થે નીકળ્યા હતા, પરંતુ હવે સારા પાણી અને સરકારી યોજનાની સહાય મળતા બીજા રાજ્યોના લોકો અહીં ખેતી માટે આવી રહ્યા છે. ત્યારે અબડાસા તાલુકામાં ઘણા રાજ્યોના લોકો અહીં ખેતી કરવા માટે આવતા હોય છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. અબડાસામાં પાણીથી ઘણા બધા સારા એવા પાકો થાય છે, જેથી અબડાસા તાલુકાના ભાચુંડા વિસ્તારમાં સ્થાનિક પ્રતાપભાઈ ગોસ્વામી અને રાજેશભાઈ ભાનુશાલી અહીં ઘણા વર્ષોથી ખેતી કરી રહ્યા છે અને આ વર્ષે પણ શક્કરટેટીનો પાક વાવ્યો છે.
શું નામ તમારું?
રાજેશ શંકરભાઈ ભાનુશાલી, ગામ ભાચુંડા, તાલુકો અબડાસા.
હમ એટલે શું કામ કરો છો એ તમે?
અમારું કામ ખેતીનું.
બરોબર. બાપ દાદાનો ધંધો ખેતીનો છે?
હા, બાપ દાદા ત્રીજી પેઢી આપણી.
બરોબર. તો તમારા પરિવારમાં કોઈ અ, પરદેશમાં કોઈ રહે છે? મુંબઈ, વાપી, વલસાડ, SURAT?
ના, એમ તો કુટુંબી ભાઈ કે એમ કાકા કે એ બધા મુંબઈ છે, આપણે અહીંયા કચ્છમાં જ છીએ પહેલેથી.
એટલે શું કારણ અહીંયાથી કચ્છમાંથી મુંબઈ ગયા? ખેતી થતી નથી હતી કે?
પહેલાંના ટાઈમમાં આપણે જોવા જઈએ તો ત્યારે એવડા આધુનિક સાધન નહોતા, સબમર્સિબલ મોટરો નથી, એના કારણે પાણીના સ્ત્રોત ઓછા હતા. પછી ટેકનોલોજી જેમ જેમ વધતા તો અહીંયા સગવડ થતી રહી, એટલે ખેતીમાં વાંધો ન પડ્યો, એટલે આપણે અહીંયા રહી ગયા.
બરોબર. તમે પરિવારનો બરોબર ગુજરાન અહીંયા ચલાવો?
બરોબર, સરસ રીતે.
બરોબર. સરકાર તરફથી કોઈ સહાય?
સરકાર તરફથી સહાય આપણે કહેવા જઈએ તો ડ્રીપ લાઇનમાં જે સબસિડી કે આડો અવરો, પછી ખાતર છે એમાં સબસિડી મળે.
ખાતર, ટ્રેક્ટર લીધું છે તમે?
હા, ટ્રેક્ટર છે.
ટ્રેક્ટરમાં કોઈ સબસિડી કે એવું?
હા, ટ્રેક્ટરમાં સબસિડી મળે સરકાર તરફથી.
Ramesh Bhanushali, G T V news, Naliya.